પીછે જાઓ, પીછે જાइए, पीछे जाइए, पीछे जाइए, पीछे जाइए।
બીટ નંબર એક વાળાનો બોલાય, ક્યાં છે હવે? તારા માણસો ક્યાં? બીટ નંબર એકના માણસો ક્યાં છે? તને પૂછું છું ભાઈ, ડ્રાઈવર તરીકે છે.
આનંદ થઈ રહ્યો છે દીકરીને જોઈને? કેટલા ખુશ છો? શું પરિસ્થિતિ શું હતી? હવે કેટલો આનંદ થઈ રહ્યો દીકરીને ઘરે જોઈને? કાકા, ખુશ છો ને દીકરીને પાછી જોઈને? કેટલા ટેન્શનમાં હતા? ખાલી આ બાજુ ફરો. કેટલા ટેન્શનમાં હતા? ટેન્શન ઓછું થઈ ગયું હવે? દીકરી સહી સલામત મળી ગઈ છે?
દીકરીને તમારી સાથે જ રાખશો હવે?
પાછી મોકલવાનો કોઈ પ્રયત્ન?
ના ના, કઈ નહીં, હવે કશું જાણતા જ નહીં, બધું થયું છે.
ઓકે, ખુશ છો ને કાકા?
ખુશ ખુશ.
ઓકે.
क्या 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 कहोगे, क्या कहोगे, क्या कहोगे?
અમે ખાલી
आपकी लड़की वापस आई है।
હા, વાપસ આ ગઈ.
हाँ।
કશું જાણતા નતા, વાપસ આવી ગઈ. મીડિયા વાળા આયા ને ધોન્યું અમે બધું.
હા, હા, હા.
તઈ લગીન તો આમ કશું જાણતા
કાકા, તમે શું માનો છો એક પિતા તરીકે જ્યારે પુત્રી ઘરે પરત આવી છે?
બસ, પુત્રી મારી ઘરે આવી ગઈ, બસ મને શાંતિ આવે.
સુરક્ષિત સુરક્ષિત રીતે આવી છે?
હા, સુરક્ષિત રીતે આવી.
શું માનો છો સરકારે જે રીતે?
चलो चलो। जो है डॉटर वापस आ गई है, क्या कहोगे?
अच्छा लगा, अच्छा लगा।
हाँ, तो मतलब नौकरी के लिए गए थे, क्या हुआ था?
नहीं, ऐसा कुछ नहीं,
हाँ।
Please, please, please.
Okay, જાઓ.
ક્યાં કામ?
હવે.
ઓકે, શું નામ કાકા તમારું?
કનુભાઈ.
ઓકે, તમારું કોણ અમેરિકા ગયું છે ને કેટલા સમય પહેલાં અને શું વિગત છે હાલમાં?
એટલે અમારે તો બેબી હતી નિકિતાબેન, એ અહીંથી કાયદેસર વિઝા યુરોપના હતા એમને.
હા હા. હમ.
ત્યાં ફરવા ગયો હતો, પછી કઈ રીતના ગયો એ અમને કશી ખબર જ નથી.
હમ. હમ.
કેટલા મહિના પહેલાં ગયા હતા?
એક મહિનો થઈ ગયો છે લગભગ.
ઓકે.
તમારી છેલ્લી વાત ક્યારે થઈ?
છેલ્લી વાત લગભગ ચૌદ કે પંદર જાન્યુઆરીએ વાત થઈ, પછી વાત થઈ નહીં બિલકુલ.
હમ. પછી શું હાલમાં છેલ્લે કંઈ સમાચાર વાતચીતની?
અત્યારે હાલ તો કશું વાત જ નથી મળીને. આ તો અમન મીડિયા દ્વારા જાણવા જ મળ્યું અત્યારે હાલ કે ભાઈ નિકિતાબેન પટેલ એમ કે ચંદ્રનગર ડાબલા, એટલે ખ્યાલ આવી ગયો કે ભાઈ હવે નિકિતાબેન ડિપોર્ટ થયો હશે ત્યાંથી.
ઓકે. હા, શું જાણવા મળ્યું? હમ. બરોબર. શું કહેવું છે કે શું લોકોના સપના હોય છે અમેરિકા જવા માટે અને ખર્ચા પણ કરતા હોય છે?
અમેરિકા જવા માટે તો આ બધું કમાવા માટે તો જતો જ હોય બધો છોકરો.
હા. હમ.
કે અહીંયા તો એમએસસી કરેલી જ છે એને બેબીએ મારે,
હા. હા.
પણ કે પપ્પા ફરવા જવું છે, તે મેં કીધું જવું હોય તો તમારે આ યુરોપના વિઝા કરાવો, વાંધો નહીં, ફરવા જવું હોય તો બે ત્રણ દેશોમાં.
હમ.
એથી એમને કઈ રીતના કાર્યવાહી કરી એ જ ખબર નહીં.
કોણ કોણ ગયું હતું ફરવા?
એ બેબી જ જઈ હતી અમારે.
હમ.
એકલા બેબી ગયા.
હમ ત્યાંથી આગળથી કોઈ જેલું હોય પણ એ ઇવન બેનપણીઓ હતી બે ત્રણ, પણ એ આપણને ખબર નહીં.
હમ. ઓકે, અને જે આ પરત આવવાના કોઈ સમાચાર?
ના, એ સમાચાર હજુ નથી મળ્યા. અમૃતસર આવવાની છે ફ્લાઇટ એવી વાત છે.
હજુ નથી. ઓકે.
તમને કોઈ મેસેજ કર્યો કોઈ સરકાર તરફથી કે એવું કોઈ મેસેજ ગયો?
ફોન કર્યો.
ના, એવો કોઈ મેસેજ આવ્યો નહીં સરકાર તરફથી.
ઓકે.
જે અત્યારે અમૃતસરથી ફ્લાઇટમાં અહીંયા તેત્રીસ જણા આવ્યા હતા, એ તમામને અત્યારે ઘરે રવાના કરી દીધા છે ને એરપોર્ટથી એ લોકો પોતપોતાના ઘરે રવાના થઈ દીધા છે.
અચ્છા, શું વ્યવસ્થા કઈ રીતની ગોઠવવામાં આવી હતી? કારણ કે ઇન્ડિવિજ્યુઅલ લોકોને આપણે ઘરે મોકલવાની વ્યવસ્થા કરી છે, મહિલાઓ માટે મહિલા કર્મી અને એવી રીતે હતું.
એટલે લોકલ લોકલ બંદોબસ્ત પણ રાખેલો હતો અને જે તે પોલીસ સ્ટેશન, જે તે જિલ્લામાંથી પણ પોલીસ આવી હતી અને સાથે એ લોકોને રવાના કરી દીધા.
અચ્છા, કોઈની ઇન્ટ્રોગેશન કે એવું કંઈ ઇન્ડિવિજ્યુઅલી થઈ રહ્યું છે ખરું?
એટલે અત્યારે ત્યાં રવાના કરી દીધા પોતપોતાના ઘરે.
ઓકે.